જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે આપણે મેગી બનાવી છે, મસાલાવાળી મેગી, ઘરના મસાલા એડ કરીને. તો તેના માટે આપણે ડુંગળી સુધારી લીધી છે, ટમેટા, મરચાં, લસણ કાપી લીધું છે અને અહીંયા મેગી પણ છે. તો ચાલો આપણે હવે વઘાર કરી લઈશું. તો સૌથી પહેલાં તો આપણે તેલ નાખીશું અંદર. ઘણીવાર બાફેલી મેગી પણ બનાવીએ અને ક્યારેક આવી પણ મેગી અમને પસંદ છે એટલે અમે તો બનાવીએ. તો તેલ તપી ગયું છે. હવે આપણે તેમાં નાખશું રાઈ ને જીરું. રાઈ ને જીરું કકડી જાય એટલે આપણે હિંગ નાખીશું. તો જો રાઈ જીરું કકડી ગયા છે, હવે આપણે નાખીશું તેમાં હિંગ અને હવે ડુંગળી નાખી દઈશું. અને હવે આપણે તેને સારી રીતે હલાવી દઈશું. અને એમાં થોડું આપણે મીઠું નાખીશું. અને ડુંગળીને બરાબર સંતળાવા દઈશું. ડુંગળી થોડી સંતળાઈ જાય એટલે પછી આપણે ટમેટાને નાખી દઈશું. તો જો અહીંયા આપણે મેગી પેકેટમાંથી કાઢી લીધી છે અને ટુકડા કરી લીધા છે અને ડુંગળી સંતળાય છે અને આ મેગી મસાલો છે. હવે આપણે ટમેટા નાખી દઈશું. ટમેટા, લસણ, મરચાં. આપણે થોડી હળદર નાખી દઈશું.
હવે તેને બરાબર મિક્સ કરી લેશું. હવે તેને થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું, જેથી કરીને ટમેટા બરાબર સીજી જાય. તો જો ટમેટા થોડાક ચડી ગયા છે, તો હવે આપણે આ જુઓ, હવે આપણે તેમાં લાલ મરચું નાખીશું, સૂકા ધાણા જીરું પાવડર. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. આ જો, હવે આપણે તેમાં પાણી નાખીશું. આપણે અહીંયા એક લોટી આપણે પાણી નાખી દઈશું અને જરૂર લાગશે તો હજી આપણે અડધો ગ્લાસ ખંડ જોશે તે પણ અત્યારે નાખી દઈશું. અને પાણી ઉકળે એટલે આપણે ત્યાર પછી મેગી નાખીશું. અત્યારે પાણીને ઉકળવા દઈશું બરાબર, તો ઢાંકી લઈશું. પાણી ઉકળે ત્યાં સુધી આપણે અહીંયા ધાણા ધોઈ અને સુધારીને રેડી કરી રાખીશું. જોઈ લઈએ પાણી ઉકળ્યું છે કે નહીં. તો જો હજી પાણી નથી ઉકળ્યું, હજી થોડી વાર લાગશે. તો જો અહીંયા પાણી ઉકળી ગયું છે સરસ રીતે અને હવે આપણે તેમાં મેગી નાખી દઈશું. અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને અંદર મેગી છૂટી પડી જાય. તો હવે આપણે તેને ઢાંકી દઈશું.
તો ફ્રેન્ડ્સ, જો આ મેગી મસાલો છે, તો આપણે તેને ડીશમાં કાઢી લેશું. આમાંથી પણ આપણે કાઢી લેશું. જો આટલો બધો મેગી મસાલો છે. થોડી થોડી વાર જોતા રહીશું, હજી થોડી વાર લાગશે. જો નાખી દઈશું આપણે. જો ફ્રેન્ડ્સ, મેગી બની ગઈ છે અને હવે આપણે તેમાં મેગી મસાલો નાખી દઈશું અને ગેસની ફ્લેમ કરશું બંધ. અને ઉપરથી જ નાખવાનો, તો એનો ટેસ્ટ સારો આવશે. સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે ઉપર આપણે કોથમરી એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, જો તૈયાર છે આપણી મેગી. તો આશા કરું છું કે તમને મારો મેગીવાળો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.